નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપની સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર આણંદથી. આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે પીએમ કિસાન ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે આણંદ જિલ્લા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ ગુજરાત વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકી તથા આણંદના સાંસદ મિતેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઉજવાયો. કાર્યક્રમ દરમિયાન આણંદ જિલ્લાના ખેડૂતોને કૃષિ વિભાગની વિવિધ યોજનાઓ અંતર્ગત ચેક વિતરણ કરવામાં આવ્યા. સરકાર દ્વારા આ યોજનાઓ માટે રૂપિયા ત્રીસ કરોડની મંજૂરી આપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશના નવ પોઈન્ટ સિત્તેર કરોડ એટલે કે અંદાજિત નવ કરોડ સિત્તેર લાખ રૂપિયા ખેડૂતોના ખાતામાં રૂપિયા વીસ હજાર પાંચસો કરોડની સહાય સીધી ડીબીટી દ્વારા જમા કરાઈ. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ સહિત અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Bharat Bhoomi News India, Anand.
આજરોજ આણંદ ખાતે પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ તરીકેનો આજનો આ કાર્યક્રમ છે. વિશેષ કરીને બે હજાર ઓગણીસથી દરેક ખેડૂતને પોતાના ખાતામાં વર્ષ દરમિયાન રૂપિયા છ હજાર સીધા એના ખાતામાં જમા મળે છે. સમગ્ર દેશમાં, ગુજરાતમાં અને આણંદ જિલ્લાના તમામ ખેડૂત ખાતેદારોને આજે વીસમા હપ્તા તરીકે પોતાના ખાતામાં રૂપિયા છ હજાર આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ વારાણસીથી આ કાર્યક્રમને લોન્ચિંગ કરી અને ખેડૂતના ખાતામાં સીધા જમા કરશે. આજના આ વિશેષ આ કાર્યક્રમને એક ઉત્સવ તરીકે ઉજવવામાં આવ્યું છે. જ્યારથી દેશના વડાપ્રધાન મોદી સાહેબ દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારથી આ દિન સુધી એમણે ખેડૂતો અને ખેતીને વધારે પ્રોત્સાહન બળ મળે એ દિશાના તમામ કાર્યક્રમો કર્યા છે. વિશેષ કરીને ગુજરાત સરકારે પણ એમના સહયોગી બની અને એનું નેતૃત્વ કર્યું છે. ગુજરાત સરકાર પણ ખેડૂતલક્ષી અનેક યોજનાઓ થકી સતત ખેડૂતોની ચિંતા કર્યું છે અને આજે આપણે સૌ જોઈ રહ્યા છે કે સૌથી વધારે ગ્રોથ જે ખેતીમાં વધારે આપણને મળી રહ્યો છે એનો પણ વિશેષ આધાર સરકારશ્રીની કરેલી કામગીરીના આધારિત છે. સાથે સાથે ખેડૂતોએ પણ આ દિશામાં નવતર પ્રયોગો, વૈજ્ઞાનિકોની શોધખોળોને પણ પ્રાયોરિટી આપીને કામ કર્યું છે. આજે આપણા મહામહિમ રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક ખેતી વિશે પણ જે કાર્ય કર્યું છે એ પણ સરાહનીય છે અને ખેડૂતોએ આ દિશામાં પણ ખૂબ સારો સહકાર પણ આપ્યો છે અને પ્રયત્ન પણ કર્યો છે. ટૂંકમાં આવનારા સમયની અંદર કે ખેડૂતોની આવક બમણી થાય એ દિશામાં સતત સરકારશ્રી પ્રયત્ન કરી રહી છે અને એને બળ આપવા માટેનો આજનો આ વિશેષ કાર્યક્રમ યોજાયો છે.